મહુવામાં ડબલ મર્ડર હત્યાનો આરોપી ઝડપાયો. ભાવનગરના મહુવામાં ગઈકાલ જમાઈએ સાસુ સસરાની હત્યા કરી નાખી હતી. મહુવા શહેરના ખારાઝાપા વિસ્તારમાં સાસુ સસરાની તેની દીકરીના પતિએ જ હત્યા કરી નાખી હતી. Bhavnagar S P, Mahuva D Y S P, P I, P S I સહિત મસ મોટો પોલીસ કાફલો દોડી ગયો હતો. આજે હત્યારાને ઝડપી પાડ્યો હતો અને રિકન્સ્ટ્રક્શન કરાશેનું મહુવા પોલીસે જણાવેલ. મળતી વિગત મુજબ, ખારના ઝાપે રહેતા ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા અને તેના પતિ રમેશભાઈ વીરાભાઈની હત્યા તેમના જમાઈ અજય રાજુભાઈ ભીલે કરી હતી. આરોપીએ કબૂલાત આપેલ કે તેર વર્ષ અગાઉ મૃતકની મોટી દીકરી શોભનાબેન સાથે પ્રેમ થયો હતો અને બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા અને ત્યારબાદ રીતિ રિવાજ મુજબ લગ્ન ગ્રથિથી પણ જોડાયા હતા અને અજય અને શોભનાબેનને ત્રણ સંતાનો હોવાનું જાણવા મળેલ. સંતાનોની માતા શોભનાબેન અન્ય સાથે ભાગી ગયા અને આરોપી અજય જેલમાં જતા સંતાનો નોંધારા થઈ ગયા હતા. થોડા સમય અગાઉ અજયની પત્ની શોભનાબેન રિસામણે જતા રહેલ અને શોભનાબેનને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ બંધાતા અન્ય યુવક સાથે ભાગી ગયાની દાજ રાખી હત્યારો જમાઈ સાસુ સસરાને ઘરે ગયો હતો. તેમની પત્ની પાછી લાવવા માથાકૂટ કરી હતી અને આવેશમાં આવી સાસુ સસરા બંનેની હત્યા કરી નાખી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપેલ. ત્રણ સંતાનોને મૂકી ત્રણ સંતાનોની માતા અને અજયની પત્ની શોભનાબેન અન્ય વ્યક્તિ સાથે ભાગી જઈ લગ્ન કરી લીધાની ચર્ચાઓ થઈ રહી છે. થતી ચર્ચાઓ મુજબ તેના પત્ની શોભનાબેન જામનગર જતા રહેલ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. મૃતક રમેશભાઈના ભાઈ જયંતિભાઈ હાલ કતપરવાળાએ હત્યારા જમાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. મહુવા શહેર સહિત જિલ્લાભરમાં અનેક ચર્ચાઓ સાથે ચકચાર મચી હતી. મહુવા પોલીસે અલગ અલગ થિયરી સાથે તપાસ હાથ ધરેલ. રિપોર્ટ ભાવેશભાઈ ચૌહાણ, મહુવા.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન ખાતે ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ અજય રાજુભાઈ ભીલ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુખ રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો. આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા. એક્સેસિવ બ્લીડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું, જ્યારે આરોપી સ્થળ છોડી અને ભાગી ગયેલ હતો. ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે.
જે આરોપી છે અજય રાજુભાઈ ભીલ, તેમના પત્ની ચારેક મહિના પહેલા પોતાના પિયર રહેવા માટે આવેલા, ત્યારબાદ પિયરથી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલાની હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે.